નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દેશમાં શિક્ષિત બેરોજગાર યુવા શક્તિને પ્રેરણા આપીને યોગ્ય દિશા નિર્દેશ કરવામાં આવે તો તેમનામાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવી શકાય અને આ યુવા વર્ગ દેશના આર્થિક વિકાસમાં મહત્વનો ભાગ ભજવી શકે, આવા ઉમદા ઉદ્દેશ્ય સાથે ભારત સરકારના ગ્રામ વિકાસ વિભાગ અને રાજ્ય સરકારના સહયોગથી બેંક ઓફ બરોડા દ્વારા બરોડા ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા બરોડા rseti દ્વારા અનેક તાલીમોનું આયોજન થઈ રહ્યું છે, જેનો લાભ અનેક રોજગાર વાંચ્છુઓ રોજગારી પ્રાપ્ત કરી રહ્યા છે. ત્યારે mahisagar rsetiમાં આ તાલીમો સરકારની નિયત માર્ગદર્શિકા અને rseti સંસ્થાએ નક્કી કરેલ માપદંડો મુજબ યોજાય છે કેમ કે તે અંગે બરોડા ગ્રામીણ સ્વરોજગાર પ્રશિક્ષણ સંસ્થાન mahisagarમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું, જેમાં ગ્રેડિંગ ઓફિસર તરીકે મહારાષ્ટ્ર એસબીઆઈ rseti director Mukesh Kumar દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. તેમણે mahisagar જિલ્લાના લુણાવાડા ખાતે આવેલ rseti સંસ્થાની મુલાકાત લઈ તાલીમાર્થીઓને મળી રહેલ સુવિધાઓ ચકાસી કામગીરી પ્રત્યે સંતોષ વ્યક્ત કર્યો હતો. તેઓને Mahisagar lead bank manager P R Barot, bank of બરોડાના nodal officer Vikas Bhuriya, D R D A D L M Harishchandrasinh, rsetiના સંસ્થાના નિયામક વિશાલ અગ્રવાલ તેમજ ટીમ દ્વારા આવકારવામાં આવ્યા હતા. આ વિશેષ પ્રસંગે તાલીમાર્થીઓએ સંસ્થાની ખાસ રંગોળી સાથે સજાવટ કરી હતી. ગ્રેડિંગ ઓફિસરે mahisagar rsetiમાં ચાલી રહેલ બ્યુટી પાર્લર અને એલએમવી વ્હીકલ ઓનરના તાલીમાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. વિવિધ તાલીમો બાદ રોજગારીની તકો તેમજ સફળ તાલીમાર્થીઓના પ્રેરક ઉદાહરણો વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. તાલીમાર્થીઓએ સમગ્ર વ્યવસ્થા બદલ સરકાર, rseti સંસ્થાના નિયામક વિશાલ અગ્રવાલ તેમજ કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
नमस्कार, अ, मैं मुकेश कुमार एम ओ आर डी द्वारा आयोजित ग्रेडिंग के लिए यहाँ mahisagar rseti में आया हूँ। और ये जो rseti है, ये जो हमारे इस डिस्ट्रिक्ट में जो भी ग्रामीण विभाग में रहने वाले यूथ्स हैं, अठारह से लेकर के पैंतालीस साल के उम्र तक का, उनको ये मुफ्त में प्रशिक्षण प्रोवाइड करती है। और इस कार्यक्रम में, इस जो कार्यक्रम है उसमें एक अमूल्य योगदान हमारे विशाल जी ने दिया है। और मैं बहुत खुश हूँ यहाँ आकर के और इनका कार्य देख कर के कि इन्होंने इस rseti को बहुत अच्छे ढंग से मेंटेन किया है और बहुत अच्छा काम यहाँ पर कर रहे हैं। और जो ग्रेडिंग एक्सरसाइज के लिए मैं आया हूँ, उस ग्रेडिंग एक्सरसाइज में इनको बहुत अच्छे मार्क्स, इवन फुल मार्क्स मिल रहे हैं, दो सौ में दो सौ। तो ये एक, इसके लिए विशाल जी और इनकी पूरी टीम बधाई की पात्र है।